ના રિંગ રોડ પર આવેલી શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગ હજુ પણ યથાવત છે. આગમાં ચારસો પચાસથી વધુ દુકાનો બળીને ખાખ થઈ ગઈ હોય અને કરોડોનું નુકસાન થયું છે. હાલ પણ ફાયર દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો કરાઈ રહ્યા છે. સુરતના રિંગરોડની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટના બેઝમેન્ટમાં પચીસ ફેબ્રુઆરીના રોજ આગની ઘટના બની હતી, જે બાદ ગતરોજ સવારે સાત વાગ્યાના અરસામાં ફરી ભીષણ આગ લાગી હતી. લગભગ ચોવીસ કલાકથી ઉપર જેટલો સમય થઈ ગયો હોવા છતાં આગ હજુ પણ કાબૂમાં બહાર હોવાનું જણાઈ રહ્યું છે. તો સ્થળે સુરત મનપાના કમિશનર શાલિની અગ્રવાલ પહોંચ્યા હતા અને અધિકારીઓ પાસેથી ઘટના અંગેની માહિતી મેળવી હતી. પાલિકા કમિશનરે સતત ચાલી રહેલી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. શિવશક્તિ માર્કેટમાં ત્રીજા તથા ચોથા માળે કન્જેશન એરિયા હોવા છતાં એનઓસી કઈ રીતે આપવામાં આવી તેને લઈ સવાલો ઉઠ્યા છે. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં ટોપ ફ્લોર પર પતરાના ગેરકાયદે શેડ છે, છતાં પાલિકા તંત્રના આંખ આડા કાન કર્યા હતા. તો સાથે રિંગ રોડ વિસ્તારમાં આવેલી અનેક માર્કેટમાં તપાસ થાય તો ઘણી ક્ષતિઓ મળી આવે તેમ છે. કન્જેસ્ટ એરિયા હોવાના કારણે ફાયર વિભાગને આગ પર કાબુ મેળવવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે કહ્યું હતું કે આગ ખૂબ જ કોમ્પ્લિકેટેડ છે અને ઘટનાની તપાસ થશે. તપાસમાં જે કંઈ પણ ક્ષતિઓ હશે તેના આધારે કાર્યવાહી કરાશે. જિલ્લા કલેક્ટરની મદદથી હજીરા, ઓએનજીસી, રિલાયન્સ, ક્રિભકો સહિત કંપનીના ફાયરની મદદ લેવામાં આવી રહી છે. જોકે હાલ આગ પર કાબુ મેળવવાના પ્રયાસો કરાઈ રહ્યા છે.
અત્યારે મહદઅંશે આગ કાબૂમાં આવી ગઈ છે. કુલિંગની પ્રક્રિયા ચારે બાજુથી બિલ્ડિંગમાં અત્યારે થઈ રહી છે.
અ, કેવી રીતે અત્યારે જે કામગીરી છે એમાં નુકસાન થઈ રહ્યું છે, કેટલું ઇલીગલ સ્ટ્રક્ચરની પણ વાત સામે આવી રહી છે?
મેં રિપોર્ટ મંગાવ્યો છે, કેટલું ઇનલીગલ સ્ટ્રક્ચર હતું, એટલે એનો રિપોર્ટ આવશે ત્યારે જ મને ખબર પડશે. પણ અત્યારે અમારી પ્રાયોરિટી છે કે કુલિંગની પ્રક્રિયા તાત્કાલિક કમ્પ્લીટ આખા બિલ્ડિંગમાં થાય, એની માટે અમારા તમામ ફાયર જવાનો પ્રયત્ન કરી રહ્યા.
તમને લાગે છે આ રીતે બેઝમેન્ટમાં જે દુકાનો છે તે યોગ્ય છે?
એનું પ્લાન પાસ હશે એ પ્રમાણે જ એની એનઓસી પણ છે આ બિલ્ડિંગની. પહેલાં પણ મેં આવીને ગઈકાલે જ મેં તપાસ કરી હતી એ મારા ડેપ્યુટી મેયર શ્રી, પાણી સમિતિના ચેરમેન શ્રી, ગઈ રાત્રે સતત અમે છ વાગ્યા સુધી સ્થળ પર જ હતા.
અચ્છા, અત્યારે મુખ્યમંત્રી પણ આ સમગ્ર બાબતને લઈને ગંભીરતાથી રિપોર્ટ મંગાવ્યા, તમારી પાસે કેટલી માહિતી આવી છે?
મુખ્યમંત્રી કોઈ પણ ઘટના બનતી હોય મહાનગરપાલિકા તો તાત્કાલિક એની ચિંતા વ્યક્ત કરતા હોય છે, એટલે એનો રિપોર્ટ મંગા મંગાવતા જ હોય છે. અને ગઈ ગઈ રાતે અમારા આદરણીય પાટીલ સાહેબ અને રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સતત આખી રાત એક એક કલાકે ફોન કરતા હતા કે શું પરિસ્થિતિ છે.